જે વાચા આપવાનું કામ કોંગ્રેસે કર્યું.
આગેવાનો જે મંચસ્થ અહીંયા ઉપસ્થિત છે, મારા શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા.
સુડતાલીસ પાંત્રીસ ચોર્યાસી પંચાવન. માન્યો કે ખાલી બાકી કાંઈ કરતી નથી. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર હું આપના વિસ્તારના કોર્પોરેટર અને ધારાસભ્ય બેન શ્રી દર્શિતાબેનની એક વાત. સુડતાલીસ પાંત્રીસ ચોર્યાસી પંચાવન. માન્યો કે ખાલી?
આજે આજરોજ વોર્ડ નંબર બે નો એક સ્નેહ મિલનનો એક કાર્યક્રમ રાખેલો હતો. એમાં વોર્ડ નંબર બે ના બધા અગ્રણીઓ, કાર્યકરો બધા ઉત્સાહથી એમાં જોડાણા છે. રાજકોટ શહેરના અગ્રણીઓ પર જોડાણ. પણ સારી વાત એ છે કે વોર્ડ નંબર બે ના સ્નેહ મિલનમાં જે વોર્ડના રહેવાસીઓ છે એને પણ એવો સારો ઉત્સાહ બતાવ્યો છે અને એ લોકો પણ સ્નેહ મિલનમાં જોડાણા છે.
ખાસ તો આવનારા દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી નોકરી છે ત્યારે વોર્ડ નંબર બે ના મતદારોનો કેવો
આવનારા દિવસોમાં અત્યારે તો પ્રજાનો, અત્યારે અમે લોકો એક કાર્યક્રમ હતો અમારે સહી ઝુંબેશનો, વોટ ચોરીના મુદ્દે, કે જે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશન જે વોટ ચોરી કરી રહી છે અને ઇલેક્શન કમિશન પણ એની પાછળ જે ધાક પીછાલા કરે છે, તો રાહુલ ગાંધીજીએ એ વોટ ચોરીનો મુદ્દો ઉપાડીને પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતીય જનતા પાર્ટીને ખુલ્લી પાડી છે અને આ ગુજરાતમાંથી પણ બાસઠ લાખ મતોની ચોરી થઈ છે એવું પણ પ્રૂફ કર્યું છે. અને જે અમે સહી ઝુંબેશમાં ડોર ટુ ડોર અમે લોકો લોકોની સહી અને મોબાઈલ નંબર લેવા ગયા ત્યારે લોકો, પ્રજા અમને એવો પ્રતિસાદ આપ્યો કે હવે અમે ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ગયા છે, આ ભ્રષ્ટાચારથી કંટાળી ગયા છે. રાજકોટમાં કોઈ મહિલાની સુરક્ષા નથી. અત્યારે રાજકોટમાં દિવસે ને દિવસે ક્રાઇમ એટલો બધો વધતો જાય છે, યુપી બિહાર જેવી સ્થિતિ થઈ ગઈ છે.
એટલે આ વખતે ભારતીય અ, રાજકોટની પ્રજાએ એવું નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાની છે. અને આવતી આવનારી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં તો હવે હવે ભારતીય જનતા પાર્ટીને પ્રજા જ જવાબ આપશે કે હવે હવે તમારો વિદાય લેવાનો સમય આવી ગયો છે.